ભરૂચમાં બિન ખેડૂતને ખેડૂત બનાવવાના કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે. આ મામલે અંકલેશ્વરની એક મહિલાએ તેના નામનો દુરુપયોગ કરીને ખેતીની જમીનનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. આ બનાવની જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ આપીને તપાસની માંગ કરાઈ છે, જેની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટરે આરોપીના નિવેદન નોંધીને તપાસ હાથ ધરી છે. એક નામના બે વ્યક્તિ હોવાનું સામાન્ય બાબત છે, પણ આ સંયોગનો લાભ ઉઠાવીને કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો મામલો તપાસ હેઠળ આવ્યો છે. રાબિયા બીબી અલી ઉમર ફાટક દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલી અરજી અનુસાર તેની અંકલેશ્વરના સરથાણ ગામમાં જમીન આવેલી છે. આ જમીનના સરકારી રેકોર્ડના આધારે રાબિયા બીબી નામની અન્ય એક બિનખેડૂત મહિલાને ખેડૂત તરીકે દાખલો બનાવી આપવામાં આવ્યો હતો. આ મહિલાના સંતાનો માતાના દસ્તાવેજના આધારે ખેડૂત બનાવી દેવાયા હતા. ફરિયાદ અનુસાર સરથાણા અને વરેડિયા સહિતના વિસ્તારમાં 140 એકર જેટલી જમીન ખોટા દસ્તાવેજોના આધારે બિનખેડૂત દ્વારા ખરીદી લેવાઈ. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકતા નથી, છતાં મામલાની ઊંડાણપૂર્વક તપાસમાં 300 એકરનું જમીન કૌભાંડ નીકળી શકે તેવી શંકા વ્યક્ત કરાઈ છે, જેની કિંમત કરોડો રૂપિયાની હોવાનો અંદાજ છે. 10થી વધુ લોકો સામે બિનખેડૂતને ખેડૂત બનાવી ખેતીની જમીન ખરીદીને તેને નોન એગ્રીકલ્ચર એટલે કે એનએ કરાવીને વ્યવસાયિક હેતુમાં ફેરવી નાખવામાં આવી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. તંત્ર પણ મામલાને ગંભીરતાથી લઈ રહ્યું છે. એક તરફ પોલીસ તંત્રને મળેલી ફરિયાદ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે, બીજી તરફ રેવન્યુ વિભાગે પણ દસ્તાવેજની ચકાસણી શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી છે. ટૂંક સમયમાં આ ઘટનાની પોલીસ ફરિયાદ પણ દાખલ કરાય તો નવાઈ નહીં. અરજદાર તરફે રોહિત કોટડિયા અને સાંભળો આ પિયુષ ચોરવડિયા કેસના કાયદાકીય પાસાઓ તંત્ર સામે મૂકી રહ્યા છે. સાંભળો મામલે અરજદાર પક્ષના વકીલ શું ચોંકાવનારા આક્ષેપ કરી રહ્યા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
હું એડવોકેટ પિયુષ ચોડવડિયા. મારા અસીલ છે રાબિયા બીબી અલી ઉમર ફટકની દીકરી, તે અબ્દુલ પટેલના પત્ની ના પાવરદાર છે ભરતભાઈ રામાભાઈ ભરવાડ. આજે મારા મૂળ અસીલ છે તેઓ મોજે ગામ કહાનના બ્લોક નંબર 59ની જમીન ધારણ કરતા હતા અને આ રાબિયા બીબીના નામ જેવું જ બીજું નામ ધરાવનાર વ્યક્તિ એક બીજા રાબિયાબેન, એના વારસોને ખોટા ખેડૂત ખાતેદાર બનવું હતું. એટલા માટે મારા જે અસીલ છે રાબિયા બીબી, એના નામનો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી એને આધારે સૌપ્રથમ સરથાણ ગામની જમીન ખરીદી અને સરથાણ ગામની જમીનમાં જે નોંધ પડી એમાં આ જે અસલ મારા અસીલ જે રાબિયા બીબી છે તેમના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કર્યો. એટલે કે પોતે આ રાબિયા બીબી ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ પોતાના વારસોને ખેડૂત ખાતેદાર બનાવવા અને આ ખેડૂત ખાતેદાર ખોટા બની અલગ અલગ ગામની જમીનો, અંદાજિત અમારા ધ્યાનમાં જે જમીનો આવેલી છે તે મોજે સરથાણ અને મોજે વરાડિયાવાળામાં અંદાજિત 140 એકર જમીન છે.
આ તો ખાલી એક જમીન અમારા ધ્યાનમાં જે આવી છે તે છે. આ રાબિયા બીબીના વારસોએ ખોટા ખેડૂત પ્રમાણપત્રને આધારે આ સિવાયની અલગ અલગ જમીનો પણ ખરીદેલી હોઈ શકે. આ અંગે અમારા ધ્યાનમાં હકીકત આવતા આ રાબિયા બીબીના પાવરદાર દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે અને ત્યાં પણ ફરિયાદ, લેખિતમાં ફરિયાદ આપેલી છે કે આ અંગેની સઘન તપાસ કરવામાં આવે. આ ઉપરાંત એસપી સાહેબશ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલી છે કે મારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને જે ખેડૂત ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની અને સરકારશ્રી સાથે પણ ષડયંત્ર રચી અને આ પ્રકારના ખોટા કૃત્યો કરી રહ્યા છે. જો આની અંદરની યોગ્ય તપાસ થાય તો આ ષડયંત્ર કરનારની પાછળ કે જે ખોટા ખેડૂત બનાવવાનું કામ કરે છે કે સરકારશ્રીને સાથે પણ ફ્રોડ કરે છે, એવા અનેક વ્યક્તિઓના પણ આમાં પર્દાફાશ થાય એવું છે. કારણ કે આ વ્યક્તિ એ એક જ ખોટા ખેડૂત ખાતેદાર બનાવેલા હોય એવું ના હોઈ શકે, કદાચ ઘણા બધા પણ નીકળે આવે. પણ અમારા ધ્યાનમાં જે આ 140 એકર ધ્યાનમાં આવેલું છે એ ખોટા ખેડૂતને આધારે જો એ બનેલા છે અને અમારા અસીલના ખોટા ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ થયો છે, તો આ ખેડૂત જે ન હોય તે ખેતીની જમીન ખરીદી શકતા નથી.